આહવા કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના મુજબ જાહેર સુરક્ષિત સુનિશ્ચિત કરવા સમગ્ર રાજ્ય સહિત ડાંગ જિલ્લામાં પણ આવતીકાલે તારીખ સાત મેના રોજ સિવિલ ડિફેન્સ દ્વારા સાંજના ચારથી આઠ વાગ્યા દરમિયાન ઓપરેશન અભ્યાસનું આયોજન કરવામાં આવેલ છે.
નુકસાન થયું છે અને પૂરી વર્ષ જ્યારે અમારા ખેડૂતો મહેનત કરે છે ત્યારે કેરી પકવે છે, એમના મોટા પાયે આ કમોસમી વરસાદના લીધે કેરીનું નુકસાન થયું છે. સાથે સાથે જે લોકો, સામાન્ય લોકો રહે છે એમના ઘરોમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. કોઈના પતરા ઉડી ગયા છે, કોઈનું પૂરેપૂરું ઘર પણ તબાહ થઈ ગયું છે, કોઈની આ દુકાન પણ નુકસાન થયું છે. એના માટે ખાસ કરીને હું આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરું છું. હું લેટર લખીને પણ રજૂઆત કરવાનો છે અને એમને મળીને પણ હું રજૂઆત કરવાનો છે કે અમારા જે ખેડૂત છે અને સામાન્ય લોકો છે એમને તત્કાલ ભાવે સહાયતા પહોંચે એવું આપણે બધા સરકાર મળીને, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર મળીને કરવું જોઈએ. અને એના માટે જે પણ સર્વેની કામગીરી હોય તરત જ સર્વેની કામગીરી આપણા જિલ્લાનું તંત્ર કરે. એની સાથે સાથે જ આપણા જે પણ એના પછી સહાયતા પહોંચાડવાનું કામ પણ જલ્દીથી જલ્દી કરે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા સામાન્ય ખેડૂતોની સાથે અને સામાન્ય લોકોની સાથે રહ્યું છે અને હંમેશા સહાયતા પહોંચી પહોંચાડી છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે પણ જે અમારા ખેડૂતો છે અને સામાન્ય લોકો છે એને તત્કાલ ભાવે અમે સહાયતા પહોંચાડશું. એની સાથે સાથે હું દરેક અમારા વલસાડ ડાંગ લોકસભામાં ક્ષેત્રમાં રહેતા લોકો, વલસાડના, નવસારીના અને ડાંગના લોકોને હું ભારપૂર્વક વિનંતી કરું છું કે આવનારા બે થી ત્રણ દિવસમાં જે અતિ ભારે વરસાદની આગાહી છે એમાં બની શકે તો પૂરા સેફટીની સાથે આપણે આપણા ઘરમાં જ રહીએ, કોઈ બિનજરૂરી પ્રવાસ ના કરીએ અને કંઈ પણ હોય તો તરત જ આપણે જે પણ તંત્ર છે કે મને એલર્ટ કરીને તમે જણાવો, અમે સો ટકા તમારી સહાયતા પૂરી પાડશું. ધન્યવાદ.